અરબ સાગરમાં સર્જાયેલા તોફાનના લીધે સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોને જાણે કે પેટ ઉપર પાટું પડ્યું છે. કમોસમી વરસાદના લીધે પાકનો નાશ થયો છે અને જગતના તાતને રોવાનો વારો આવ્યો છે. ભાવનગર, અમરેલી, મહુવા, રાજુલા, ઉના સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ભારે તારાજી જોવા મળી રહી છે, તો ઉત્તર ગુજરાત સુધી પણ આની અસર દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, ઊંઝા, વિસનગર, ખેરાલુ, સતલાસણા અને અંબાજી પંથકમાં પણ વરસાદ થતા હવે ખેડૂતોને ભારે નુકસાન સામે આવી રહ્યું છે. Bureau report, Gandhinagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.